નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
વડોદરા શહેરમાં આજે 24 જુલાઈ 2024ના રોજ ભારે વરસાદના કારણે શહેરમાં બારે મેઘ ખાંગા થયા છે. આખું શહેર બેટમાં ફેરવાયું છે. ભારે વરસાદને કારણે નદી ડેમ છલકાયા છે, જેનાથી શહેરના ઘણા વિસ્તારોમાં ઘરોમાં અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. શહેરના નીચાણવાળા વિસ્તારો જેમ કે વિશ્વામિત્ર નદી, કાલાઘોડા વિસ્તાર, આજવા રોડ અને સોમા તળાવ જળમય થઈ ગયા છે. આવા સમયમાં નગરજનોને સુરક્ષિત રહેવા માટે પોતાના ઘરોમાં જ રહેવા સૂચવાયું છે. સોમા તળાવ અને પરિવાર ચાર રસ્તા વચ્ચે ભારે પાણી ભરાવાને કારણે નગરજનોને જિંદગીની જરૂરી ચીજવસ્તુઓ માટે પણ તકલીફ ઊભી થઈ છે. આજે રાત્રે વધુ વરસાદ પડવાના અનુમાનને કારણે નગરજનોને પોતાના ઘરોમાં જ રહેવા માટે તાકીદ કરાઈ છે, જેથી વધુ નુકસાનને ટાળી શકાય. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur, Vadodara.